porbandar શહેરમાં વરસાદ શરૂ થતાં જ દારૂડિયાઓ પણ મેદાનમાં આવી ગયા છે. આજે છાયા રોડ પર ફાટક નજીક નશાની હાલતમાં એક કાર ચાલકે એક ટ્રકમાં પોતાની કાર ધડાકાભેર અથડાવી દીધી હતી, ત્યારે અન્ય લોકોના સ્કૂટરમાં પણ આ કાર સાથે અકસ્માત સર્જાતા અટક્યો હતો. porbandar શહેરમાં વરસાદ પડતા જ કેટલાક નશાખોરો પણ વરસાદની મોજ માણવા નીકળી પડે છે. આવા જ બેથી ત્રણ શખ્સો આજે કાર લઈને નીકળ્યા હતા, ત્યારે છાયા રોડ પર ફાટક નજીક નશાખોર હાલતમાં આ કાર ચાલકે એક ટ્રક સાથે પોતાની કાર અથડાવી દીધી હતી, તો બેથી ત્રણ સ્કૂટરવાળાને પણ આ કાર હડફેટે લેતા બચી હતી. ત્યારે રોષે ભરાયેલા લોકો એકત્રિત થઈ ગયા હતા અને કાર ચાલક સામે રોષ ઠાલવ્યો હતો.
નામ કેવો છે ને, હું આ ઊભો હતો ને ત્યારે કિયા વ્હાઈટ કલરની કાર આવી રવાતે આવીને ભીનો જરીક રહી ગયો, જરીક રહી ગયો ને વાં જરીક દૂર પર ગયું ને તો બાઇક હતી ઊભી હતી, તો એને ભટકારીને પછી ટ્રકને ભટકારી.
હું હું ઘટના બની?
અમે અહીંથી જતા હતા ને તો ગાડી અચાનક ફૂલ સ્પીડમાં આવી. પહેલાં તો અમને ફૂલ પાણા અમને ભીંજાઈ દીધા. પછી અહીં ઘટના બની, પાછું અહીંથી સ્કૂટર પલટી મારી દીધું, પછી અહીં સામે ભટકાવી.
કેમાં ભટકાવી દીધી?
અહીં ખટારામાં ભટકાવી દીધું.
કઈ ગાડી હતી? કઈ ગાડી હતી?
બીયા ગાડી હતી.
અમારી Gujarat News પોરબંદરની ટીમે તપાસ કરતા આ કાર ચાલક નશાની હાલતમાં હોવાનું અને તેણે દારૂ છાયામાંથી કોઈ રમલા નામના શખ્સ પાસેથી વેચાતો લઈ પીધો હોવાનું કબૂલાત પણ આપી હતી.
ક્યાં ક્યાંથી દારૂ ક્યાંથી લેવો હતો?
રમલા અહીંયાથી.
રમલાનું કઈ જગ્યાએ છે? ત્યાં રમલો વેચે છે? કેટલી કોથળી લેવો હતો?
એક જ કોથળી બીજી બસ.
એકમાં ફૂલ થઈ ગયો? હે
કાકા.
કાકાને શું કે?
એકમાં એકમાં ફૂલ થઈ ગયો?
આને વાત કે ગાડી આની, આ ગાડી વાળા હે.
ત્યારબાદ સ્થાનિકોએ સો નંબર પર ફોન કરી દેતા કંટ્રોલ રૂમમાંથી પોલીસ આવી આ શખ્સને લઈ ગઈ હતી અને તેની સામે કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.